મેરીયા નદીનો બ્રિજ બન્યો મોટી મુશ્કેલીનું કેન્દ્ર. રાહત માટે બનાવાયેલ ડાયવર્ઝન હવે આફતમાં ફેરવાયું. નેશનલ હાઈવે નંબર છપ્પન પર આવેલો મેરીયા નદીનો બ્રિજ જર્જરિત થઈ જતા ભારદારી વાહનો માટે બંધ કરવામાં આવ્યો હતો. હાલ સોળ ટનથી ઓછા વાહનોને પસાર થવાની મંજૂરી અપાઈ છે, પરંતુ બ્રિજને બાજુએ બનાવાયેલ જનતા ડાયવર્ઝન પરથી ઉડતી ધૂળ અને માટીને કારણે વાહન ચાલકો ભારે પરેશાન થઈ રહ્યા છે. ધૂળના કારણે દ્રશ્યતા ઘટી જતા અકસ્માતનો ખતરો વધ્યો છે, જ્યારે સ્થાનિક લોકોના આરોગ્ય પર પણ ગંભીર અસર થવાની આશંકા વ્યક્ત થઈ રહી છે. સ્થાનિકોની માંગ છે, તંત્ર તાત્કાલિક કાર્યવાહી કરી ધૂળની સમસ્યા દૂર કરે, નહીં તો રાહતનો રસ્તો હવે આફતનો માર્ગ બની જશે. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.